થરાદ તાલુકાના કરણપુરાથી કુંભારા સુધીના માર્ગના નિર્માણ માટે આજે વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અઢી કરોડના ખર્ચે બનનારા આ ત્રણ કિલોમીટર લાંબા રોડથી કરણપુરા અને કુંભારા ગામના લોકોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે, જેનાથી ખેડૂતો, પશુપાલકો અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છવાયો છે. આ રોડ માટે કરણપુરા ગામના સરપંચ જેતશીભાઈ પટેલ છેલ્લા ઘણા સમયથી પ્રયત્નશીલ હતા. તેમણે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને રજૂઆત કરી હતી. શંકરભાઈ ચૌધરીએ ગામ લોકોની ચિંતા કરી અને સરકારમાંથી આ રોડ માટે અઢી કરોડની ગ્રાન્ટ મંજૂર કરાવી હતી. આજે યોજાયેલા ખાતમુહૂર્ત કાર્યક્રમમાં બંને ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરપંચ જેતશીભાઈ પટેલ ઉપરાંત મદનલાલ પટેલ, માયારામભાઈ જોશી, હર્ષદ પટેલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ રોડના ખાતમુહૂર્ત સાથે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ અન્ય વિકાસ કાર્યોનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં ચોસઠ લાખના ખર્ચે ગ્રામ પંચાયતના કામો, એકસઠ લાખના ખર્ચે માધ્યમિક શાળાના કામો અને ચાલીસ લાખના ખર્ચે બંને ગામની આંગણવાડીના કામોનો સમાવેશ થાય છે.